આજથી ગુજરાતના હવામાનમાં આવશે મોટો પલટો, અંબાલાલ પટેલની આગાહી. નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર જે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તો અમારો વિડીયો અંત સુધી જોજો અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ambalalpatel આગાહીમાં જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ થવાના કારણે ચોમાસાની ગતિને વેગ મળી શકે છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનતા હવે ધીમે ધીમે નૈઋત્ય ચોમાસું સક્રિય થશે. ગુજરાતમાં નૈઋત્ય ચોમાસું બેસી ગયું છે. રવિવારે દરિયા કિનારાની અંદર અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો હતો. આ સાથે આજે પણ રાજ્યમાં મહત્તમ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજથી 19મી તારીખ સુધીમાં અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બને તેવી આગાહી કરી છે. તો આની અસર ગુજરાતના હવામાન પર કેવી થશે તે અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે તે જોઈએ. વાત કરીએ તો કે હવામાન નિષ્ણાત ambalalpatel આગાહીમાં જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ થવાના કારણે આજે ચોમાસાની ગતિમાં વેગ મળી છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરોમાં લો પ્રેશર બનતા ધીમે ધીમે નૈઋત્ય ચોમાસું સક્રિય થશે. 17થી એટલે કે આજથી 19 જૂન સુધીની અંદર અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે છે. 17થી 22 જૂનમાં ભારે પવનો સાથે આંચકાઓનો પવન ફૂંકાશે. આ સાથે દક્ષિણ ગોળાર્ધમાં, પૂર્વ આફ્રિકામાં અરબ સાગર પરથી તેમજ તેજ પવનો ફૂંકાશે. આ ભારે પવનના કારણે ઝાડની ડાળીઓ વળી શકે છે, કાચા મકાનો પણ ઉડી શકે છે, પતરા ઉડી શકે છે, એટલે પવનની ગતિઓમાં જબરો વધારો જોવા મળશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 20 જૂન અરબ સમુદ્રમાં વેલ માર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બનશે. આ સાથે બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે, જેના ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સમુદ્રનો ભેજ પણ પહોંચશે, જેની અંદર દેશના પશ્ચિમ કિનારા પર ભારે વરસાદની સિસ્ટમ બનશે. મધ્યપ્રદેશ, મુંબઈ, મહારાષ્ટ્ર ભારે વરસાદ થઈ શકે છે. આ સાથે તેમણે ગુજરાતના વરસાદના અંગે જણાવ્યું છે કે 28 જૂન સુધીમાં ગુજરાતના મોટા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે. 20થી 28 જૂનની અંદર વાવણી લાયક વરસાદ થઈ શકે છે. કોઈ ભાગોમાં ભારે પવન અથવા તો ભારે વરસાદ થઈ શકે છે. અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ થશે. ગુજરાતના મોટાભાગના વરસાદમાં આંધ્રા નક્ષત્રમાં ભાગમાં વરસાદ થશે. 20થી આ વહન જબરું રહેશે અને 20થી 28ની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં નિરંતર વરસાદ થશે. ત્યાર પછી વાત કરીએ તો કે બીજી બાજુ હવામાન વિભાગમાં મેપ પ્રમાણે આજે સોમવારે 17મી જૂનના અનેક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરી છે. આજે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદર નગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા બધા વિસ્તારોમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અરવલ્લી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલ છે. કુલ 29 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વરસાદને લગતા અથવા તો ambalalpatel અથવા તો પરેશ ગોસ્વામીની નવી નવી જે વરસાદની જે આગાહી છે તેના વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.